લક્ષ્મી ફરસાણને ધંધો બંધ કરવા માટે પાલિકાએ નોટિસ ફટકારી. વડોદરા શહેરના ખંડેરાવ માર્કેટ પાસે આવેલ લક્ષ્મી મીઠાઈ ફરસાણની દુકાનમાં પાલિકાની ખોરાક શાખાની કાર્યવાહી બાદ પણ દુકાન ચાલુ રાખી વેચાણ કરતા ફરી એક વખત પાલિકાના અધિકારીઓ દ્વારા ગ્રાહકની ફરિયાદના આધારે કાર્યવાહી કરવામાં આવી હતી. શહેરના ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા પાસે આવેલી મીઠાઈ ફરસાણની દુકાનમાંથી હસમુખ પરમાર નામના ગ્રાહકે બાલુશાહી ખરીદતા તે ફૂગવાળી નીકળી હતી. આ મામલે હસમુખ પરમારે જે તે સમયે પાલિકાના ખોરાક શાખાને આ અંગેની ફરિયાદ કરી હતી. ખોરાક શાખાના ફૂડ સેફ્ટી ઓફિસર એ બાલુશાહીનો સેમ્પલ લઈ તેને પૃથ્થકરણ માટે પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે મોકલ્યો હતો, જેમાં આ બાલુશાહી પર ફૂગ હોવાનું સામે આવ્યું હતું, જેથી આ બાલુશાહી અનસેફ હોવાનું રિપોર્ટમાં આવ્યું હતું. જે અંગેની કાર્યવાહીના ભાગરૂપે આ મીઠાઈ ફરસાણ દુકાનના વેપારીનું ફૂડ સેફ્ટી લાયસન્સ કાયદેસરની કાર્યવાહીના ભાગરૂપે થોડા સમય માટે રદ કરી દેવામાં આવ્યું હતું. ત્યારે વેપારીને લાયસન્સની તમામ પ્રક્રિયા કર્યા બાદ વેપાર શરૂ કરવા માટે જણાવ્યું હોવા છતાંય આ વેપારી દુકાન બંધ રાખીને વેપાર કરતો હોવાનું હસમુખ પરમારના ધ્યાને આવતા આજે તેમને ફૂડ સેફ્ટી ઓફિસર પ્રશાંત ભાવસારને સાથે લઈ જઈ ત્યાં મીઠાઈ ફરસાણની દુકાનની બહાર ફરિયાદ કરી હતી.
એમનું લાયસન્સ એમની ઇમ્પ્રુવમેન્ટ નોટિસ આધારે એ નહોતું કર્યું, ફૂલફિલ કન્ડિશન નહોતું કરી, એટલે પાર્સલી સસ્પેન્ડ કરવામાં આવેલ છે.
ફરિયાદ કરી હતી, આજે ખુલ્લી છે દુકાન,
એમને દુકાન ચાલુ કરી, એમની ફરિયાદ આવેલ છે, તે અમે ફરિયાદ લઈને આગળની કાર્યવાહી કરીશું.
છતાં પણ દુકાન ચાલુ છે એવું કહેવામાં આવે છે. પણ 2 મહિનાથી એમને ફરિયાદ કરી, હજુ કોઈ કાર્યવાહી નથી થઈ.
એ થઈ ગઈ. એ અમે ઇન્સ્પેક્શન કરીને જ્યારે એમની ઇમ્પ્રુવમેન્ટ નોટિસ આપી તેના આધારે જ એ કાર્યવાહી થઈ, તેના આધારે જ એનું પાર્સલી સસ્પેન્ડ કરવામાં આવે.
મારી ફરિયાદ બીજા મહિનાથી ચાલે છે. બીજા મહિના પછી મને એવું લાગ્યું કે મારી ફરિયાદમાં ઢીલું વલણ અપનાવવામાં આવ્યું છે. અત્યાર સુધી મેં કાયદાકીય લડાઈ લડવા તૈયાર જ છું, લડી જ રહ્યો છું. અને ગઈકાલે મેં આરોગ્ય અમલદારને મળતા મને આરોગ્ય અમલદારે એવું કીધેલું કે અમે લોકો એને નોટિસ આપેલી છે અને એને અત્યારે અમે એની દુકાન બંધ કરાવી દીધી છે કાયદાકીય રીતે. દુકાન બંધ કરાયા પછી બી એ માવો વેચી રહ્યો છે, માવો વેચી રહ્યો છે. મને એની પાકી બાતમી મળી છે. એટલે હું વડોદરા મહાનગર સેવા સદનના નવા કમિશનરને હું રજૂઆત કરવાનો છું કે આના સીસીટીવી ફૂટેજ કાઢીને આની પર સખતમાં સખત કાયદાકીય કાર્યવાહી કરો એવી વિનંતી કરું છું. મેં
3-3 મહિના સુધી જે પ્રકારે પાલિકાએ કાચું કાપ્યું, લાગે છે અનસેફ ફૂડ કેટલા બધા લોકોએ ખાધું હશે?
3-3 મહિના સુધી આ પાલિકાએ કાચું કાપ્યું છે, એનું મને પોતાને અનુભવ થયેલો છે. વડોદરા મહાનગરપાલિકાની લેબોરેટરી છે, ત્યાંથી મેં રિપોર્ટ કઢાયો છે, એમાં અનસેફ ફૂડ આવ્યું છે. બરોબર, આપ જોઈ શકો છો, વડોદરા પેપરમાં બી આવેલું છે, દિવ્ય ભાસ્કરમાં. અને આ બધી વસ્તુઓ કેવી છે કે અનસેફ ફૂડ થયેલું છે, આપ જોઈ શકો છો.
આ અનસેફ ફૂડનો રિપોર્ટ આવેલો છે, જોઈ લો આપ. પછી બી આની પર કાર્યવાહી ના થાય એટલે શું કહેવાનું? હું એક વડોદરા મહાનગરપાલિકાનો, વડોદરા શહેર કોંગ્રેસનો મહામંત્રી છું. મારા જેવા વ્યક્તિ જોડે આવું થઈ શકતું હોય તો પ્રજા જોડે શું નહીં થઈ શકતું હોય?
શું માનો છો, કાર્યવાહી અધિકારી સામે કાર્યવાહી થવી જોઈએ?
જો કાર્યવાહી નહીં સંતુ થાય તો હું કોર્ટમાં જઈશ અને આની જોડે કોઈ બી સંજોગોમાં લડવાનું થશે તો હું લડી લઈશ. હું કોઈનાથી ડરતો નથી.
અધિકારી સામે કાર્યવાહી થવી જોઈએ?
અધિકારીઓ જોડે એ લોકોની જો તમને તપાસ કરે અને એ લોકોની અંદર મિલીભગત આવે તો એ લોકો સામે બી કાર્યવાહી કરવાની મારી વિનંતી.